टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. એક સમયે ગુજરાતના તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી ઉપર જૂતું ફેંકનાર ગોપાલ ઈટાલિયા હવે ખુદ જૂતાનો શિકાર બન્યા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ઉપર જૂતું ફેંકાયું છે. જામનગરના ટાઉન હોલમાં આમ આદમી પાર્ટી દ્વારા જાહેર સભાનું આયોજન કરાયું હતું, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ ઇટાલિયાએ વિચાર્યું ન હતું કે અહીં તેમના ઉપર જૂતું ફેંકાશે. અચાનક એક વ્યક્તિ આગળ આવીને ગોપાલ ઈટાલિયા ઉપર જૂતું ફેંકે છે. જૂતું ફેંકવાની ઘટના બનતા જ ભારે દોડધામ મચી જાય છે. સ્ટેજ ઉપર બેઠેલા અન્ય અગ્રણીઓ તથા કેટલાક આપના કાર્યકર્તાઓ હુમલાખોરની ધોલાઈ પણ ત્યાં જ કરે છે. ગોપાલ ઇટાલિયાના કાર્યક્રમમાં બનેલી ઘટના બાદ તાબડતોબ હુમલાખોર પર એક મહિલા અને એક યુવાન તૂટી પડ્યા. આ ઘટનાએ સમગ્ર કાર્યક્રમમાં ખળભળાટ મચાવ્યો. હુમલાખોર પર આક્રમક રીતે પડકારનાર જે સફેદ કપડામાં જોવા મળેલા મહિલા કોંગ્રેસના કોર્પોરેટર અને વકીલ જૈનબબેન ખફી હતા. મહિલા સાથે અન્ય એક યુવાન જે હુમલાખોર સામે લડી રહ્યો હતો તે અપક્ષ કોર્પોરેટર અસલમ ખિલજી હતા, જે અગાઉ કોંગ્રેસમાં હતા. સમગ્ર કાર્યક્રમ જૈનબબેન ખફી અને અસલમ ખિલજીના આમ આદમી પાર્ટીમાં જોડાવાના મુદ્દે જ આયોજિત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન જ ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકવાની ઘટના બની. આ મામલે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો કે આ બીજેપી અને કોંગ્રેસનું કાવતરું છે.
ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું અને ભાજપ કોંગ્રેસ બંનેએ ભેગા મળીને આજે આ સભા દરમિયાન જ્યારે હું વક્તવ્ય આપતો હતો ત્યારે એક વ્યક્તિએ એક વ્યક્તિએ આવીને મારા ઉપર કશુંક ફેંક્યું. મને એવું લાગ્યું કે પથ્થરો ફેંક્યો છે, પણ પાછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા, ચપ્પલ ફેંક્યા છે. એ હુમલો ખરેખર યોગ્ય નથી. હું સત્તામાં નથી, મારી પાર્ટી સત્તામાં નથી, હું મંત્રી નથી, હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અને અમને જૂતા મારો કે ચપ્પલ મારો. લોકોએ એવું કીધું કે પોલીસની ગાડીમાંથી જ આ ભાઈ પોલીસ લઈને આવ્યા છે. મેં જોયું નથી, પણ હું તો સ્ટેજ ઉપર હતો. અચાનક પોલીસ વાળા આવ્યા, આ ભાઈ આવ્યો અને જેવું એને મારા ઉપર ફેંક્યું ચપ્પલ, તરત જ પોલીસે એને એસ્કોર્ટ કરી લીધો. એનો અર્થ એ થયો કે ભાજપના ઈશારે પોલીસ વાળા મારા ઉપર ચપ્પલ ફેંકાવનારાને લઈને આવેલા અને પાછું એસ્કોર્ટ કરીને પાછો લઈ જવાની પ્લાનિંગ સાથે આવેલા.
એટલે કે Gopal Italia પર જે રીતે જૂતું ફેંકાયું એ ઘટના ખૂબ જ ચર્ચાના કેન્દ્ર સ્થાને છે, કારણ કે એક સમય એવો હતો જ્યારે ગોપાલ ઇટાલિયાએ પણ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પર જૂતું ફેંક્યું હતું. સમય બદલાયો, સ્થળ બદલાયું, પણ જૂતું પડવાનો સિલસિલો અટકતું નથી, તે પણ એક સૌથી મોટો સવાલ છે.